અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડીને.
લાલભાઈ,
લા, આઈ ગયું.
કેટલું આગું છે હજી?
આ આઈ ગયો. લા, ફૂલજી, તમે તો ઢીલો ઢીલો હાડા ભાઈ.
હેડો, હેડો, તમે આગળ આવો તો યાર.
એ બેઠા જો, દેખાય હે?
હા, પેલા બેઠા છે.
હા.
જય બાબા કી.
જો બાબા જોયા? પણ બાબા ધોનમાં બેઠા હ.
બાબા જોયા.
હવે એ ઉઠા તારા મેળ આવે.
તાણે શું કરશો હવે તાણે?
તો હજી બેહો ચોક સોયલે.
તો આ સોયલો હારો છે, હેડો બેસીએ
સોયલે બેહીએ તો ભાઈ.
હા, બેહો આ બાજુ.
તાણે. લે હેડો.
બેહો, હાથીને બેહો આ બાજુ. હા, બસ.
એ ભગવાન, બેહો તાણ.
બેહો, બાબા ઉઠે તો સુધી.
હા, બેહો.
અરે અરે, જબરજસ્ત બાબા છે.
બેહો. ના હોય.
તો
લાલ, તમે લાયા એટલું સારું કર્યું હો.
બસ મારે તો ખાલી આ ભૂત નીકળ્યું.
હવે તો બહુ બીવાયા.
આ બીક ના રાખવાની હોય.
એટલે આ ફૂલજીભાઈ, તમારા કરતી તો હું કેવો બીવાયો છું ખબર છે?
બોલો, મને તો બહુ બીક લાગી હો લાલજીભાઈ.
ને આપણા કુળદેવી હાથે જ છે.
એટલે આ ફૂલજીભાઈ એમ કહેતા લાલજીભાઈ કે હું તો ભૂવો છું, તો એ ભાગે હેડે, એ દોડી હેડ્યા તો એ
હા,
પણ મારું કોમ ના આવ્યું કોઈ.
નાહી હેડ્યા.
થઈ જાય બધું. હવે હારા ઓના થાય, ચિંતા નહીં કરવાની. એટલે બાબા ધોમે જાગ્યા જાગ્યા.
જય બાબા કી જય હો, બાબા કી જય હો.
બોલો બચ્ચા, કેમ આયા છો?
બાબા, અમારા ગામના કાકા છે મણા કાકા, એમના ખેતરમાં 1600 વર્ષ જૂનું ભૂત નીકળ્યું છે.
1600 વર્ષ જૂનું ભૂત?
હા,
1600 વર્ષ જૂનું ભૂત મને યાદ તો આવે છે. હું જ શીશામ પૂરીને મેકવા ગયો હતો.
તમે મેં ક્યાં હતા બાબા?
ના બાબા, તમને મારું જ ખેતર મળ્યું હતું ભૂત મેલવા માટે?
તારે જગ્યા અવાર હતી બચ્ચા, તારું ખેતર નતું ત્યાં. ત્યારે મેં ભૂતને ત્યાં દાટ્યું હતું.
હા બાબા, વાત તો તમારી સાચી છે, પણ અમારા મણા કાકાથી ધોબલી નાખવા જતા હતા અને ખાડો ખોદતા શીશો બહાર નીકળ્યો અને અંદરથી ભૂલથી એમને ખોલીએ નાખ્યું, અને હવે એનો ઉપાય તમે કરો, એ બહાર આવી ગયું ભૂત.
બચ્ચા, બહુ ખતરનાક છે એ ભૂત. મેં અને મારા ગુરુજીએ એ ભૂતને પૂરી દીધું હતું, પણ તમે ભૂલથી બહાર કાઢ્યું છે. એ જેમ તેમ નથી.
વાત સાચી બાબા, પણ તમારો રસ્તો તો કરી આલવો પડશે ને.
હુએ બાબા, મારે તો નાના નાના છોકરાય છે હજી તો ઘેર, કોક તો કરવું પડશે ને.
જાઓ બચ્ચા, જે જગ્યાએ દાટ્યું હતું ભૂત એ જગ્યાએ હું મારો વિધિનો સામાન લઈને આવું છું.
હા બાબા,
હા બાબા, બાબા બાબા, એ અમારું કોક કરજો સારું, અમારે તો નાના નાના છોકરા છે ઘેર.
હા બાબા. મારા ભા, હાલો સાચું આગળ.
હા બોલો.
મણાબા, ચિંતા ના કરો, હવે બધું સારું હાના થઈ જશે.
હા હેડે આગળ થઈ જા ને હારું. આ લાલભાઈ મળી ગયા, સારું થઈ ગયું છે.
ફૂલજી, આ હેડી હેડીને રેત ઝેણી કરી નાખી તે.
મણા ભા, તમારા ખેતરમાં ભૂત ટેન્શન મને આવ્યું હે.
તો શું કરશો કયો?
અને હજુ પેલા બાબા હજુ આવ્યા નહીં.
તો બાબાને લાલભાઈને ફોન કરો.
લાલભાઈ ફોન તો કરવો પડશે.
હા, લાલભાઈને ફોન કરો.
હા લાલજી,
હા બોલો ભાઈ ફૂલજી.
કેટલે હો તમે?
એટલે આ મારા ઘેરથી ફોન આવી ગયો હતો અને ઘેર મહેમાન આ ઇમરજન્સી ઘેર જવું પડ્યું, હું નહીં આવવાનો હવે, તમે બે જતા આવજો.
એટલે આ તમે આ તો સારું હતું આમ તો.
હા પણ તમે બે તો બાબા જોરદાર હા, પતાવી દેશે તમારા કેસ.
એ સારું તાણ હેડો. એ હા. મણા ભા,
બોલો,
લાલજી તો કોક બહાર ગયેલા હ.
શું કરશો?
લાલજી તો બહાર ગયેલો હ.
અને હવે જે જગ્યાએ કીધું હતું આપણે ત્યાં છેટ નહીં જવું, પણ વચ્ચે ચોક આપણે ઊભા રહેશું, પછી પેલા બાબા આવશે અને લઈને જાવું હાથે હાથે.
આપણે જોપા ઉભા રહીએ બરોબર?
લે હડો તાન, બાપા ઊભા રહીએ.
એટલે બાબા આવે એટલે જઈશું આપણે હંગા હંગા.
લે હડો.
બરાબર.
ફૂલજી,
મણા ભા, કશું દેખાતું તો નહીં હો.
કોઈ દેખાતું તો નહીં.
ના, બાબા વાળી શીખી કેટલે રહ્યા?
એ સાહેબ કેટલે રે બાબા? ફૂલજી, ફૂલજી તો રહ્યા બાબા.
બોલો બા, હું છું ફૂલજી.
બાબા તમે આ તો ચમકાવો નહીં.
લા બાબા, બાબા, બાબા આવો, આવો, આવો બાબા, આવો, આવો, આવો બાબા, આવો.
ચલો ચલો,
બાબા તમે જાઓ, અમે નહીં આવતા.
ચિંતા ના કર, હું બેઠો છું. તને
લા બાબા,
ના બાબા,
વાળ પણ વાંકો નહીં થવા દઉં.
બાબા આવું આવું. ફૂલજી, ફૂલજી મને કઈ લઈ ગયો તો ફૂલજી, પણ ત્યાં છે બહુ ખતરનાક ભૂત છે,
મારા ભા નહીં જવું આપણે.
અરે ખમે એવા ખતરનાક હોય, મેચ પૂરેલું છે એને, તું ચિંતા ના કર.
બહુ ખતરનાક ભૂત છે.
ચાલ.
ના બાબા ના.
ના બાબા,
અરે હું બેઠો છું, તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં.
મારા ભા
ચાલ,
જો ફૂલજી મને આવું કઈ લઈ જાય છે, તુંય લઈ ગયો તો ફૂલજી, બાબા લઈ જાય છે, મને કોઈ થવું જોઈએ નહીં.
ના, મારા ભા નહીં જવું.
નહીં જાવું, નહીં જાવું,
ના,
તારે એને કાઢવાનું છે તો
ગાઢવાનું હો.
કાઢવાનું છે.
આવવું પડશે. ચાલ
મારા ભા તમે જો.
લે હડો ફૂલજી. ના ના ફૂલજી હેડો,
ના, હું નહીં આવું.
બંને જણ ચાલો, તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં.
લે હડો, લે હડો ફૂલજી.
ચલો, આ બંડી વાળા બાબા છે, ચિંતા ના કરો.
મને લાગે ફૂલજી આ તમારે જેમ મેલીન ના નાહી જાય,
હા મારા ભા, મને એવું જ લાગે હ.
તમારા જેમ મેલીન નાહી જાય એમ કહું છું હું.
હેડો પેલું હોમી હે, તમે જતા હો.
પેલો રે બાબા, ઓય જતું, ઓય જતું, ઓય જ ખોદ્યું તું મેં હવારમાં. જો બાબા, યાદ છે બાબા, જો.
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં.
હમ
ક્યાં છે? ક્યાં છે તું? તું હસીશ નહીં, તારે પુરાવું જ પડશે. બાટલીમાં ફરીથી આવવું જ પડશે. તું અહીંયાથી જવું જ પડશે. તું હજુ ઓળખતો નથી મને ભૂત. તારે પાછું આ શીશીમાં જ આવવું પડશે. નહીં છોડું, આવવું જ પડશે, આવવું જ પડશે. તું મને મારી નહીં શકે. તારે જોડે ગરીબ લંબી વાળા બાપુ છું. આઈ જા.
અચ્છા,
ખતરનાક ભૂત છે તું, નહીં છોડું, નહીં છોડું.
મના ભા, આ બાબો તો માર ખાય.
ખાય જ ને, માર ખાય. હું તમને કહેતો હતો કે ભૂત નહીં હારું, બહુ ખતરનાક ભૂત છે. બાબા માર ખાય ને આપણે માર ખાશું.
તો લાલજીભાઈ તો એમ કહેતા હતા કે બાબો હારો હ.
ઓને કાઢવું બહુ મુશ્કેલ છે. મારા ખેતરમાં ચોથી આવી ગયું.
મારા ભા, મને તો બીક લાગે હ.
શું કરશો?
ઘેર હાલો પાછા.
લ્યો.
મારા બેટા પેલા બે નાહી ગયા. હા તો મારા ગુરુજી હતા, મારે નાહવું પડશે. મારા ગુરુજી હતા તે મને થોડી થોડી વિદ્યા શીખવાડી હતી, મારે નાહવું પડશે.
હા ભા, પછી ચમ લઈને આયા આપણે તમે?
હા, અમને જુઓ ખાલી બાપુ હજી આમાં હુંહરા ને એકર છે, અમને પટ્ટી મારતા જુઓ ખાલી. બાબા ને કરો જો. બાબા કોક કરો બાબા, બાબા બાબા કોક કરો હેડો.
ચાલો લે, ચો જાઓ ઘેર હેડો. તમારા તમારા ઘેર.
બાબા, તમે તો મોટી મોટી ફાડતા હતા કે હું ભૂત પકડું ના પકડું બધું.
તાણે
એવું હતું ને કે તો મારા ગુરુજીએ મને થોડી થોડી વિદ્યા શીખવાડી હતી, પૂરી નથી શીખવાડી.
આટલા દાડે શું કર્યું તાણે તમે?
હવે ચિંતા ના કરો, મારા ગુરુજીની હે ને જૂની કામરૂ દેશની ચોપડી પડી છે, એમાંથી હું પૂરી વિદ્યા શીખીને આવીશ પાછો.
હા,
પાછું આના ના થવું જોઈએ,
અને એને પૂરીને જ જઈશ.
અને આ પાઉ દેખાશે તો
પાછું આના ના થવું જોઈએ.
નહીં દેખાય, હું એને પૂરીને જ જઈશ. હાલ હેડો.
તો હું ચો રહીશ બાબા?
અરે જો રહેવું હોય તો અરે હાલ, હું જ શીખ્યો નહીં હજુ, હું અડીએ ચડ્યો.
જો ફૂલજી, મારે હવે તારા ઘેર જ રહેવું પડશે. જ્યાં સુધી આ ભૂત નહીં જાય ને તાર સુધી મારે તારા ઘેર જ રહેવું પડશે.
સારું. મારા ભા, મારા ઘેર રહેજો તમે. તમારા ખેતરમાં ભૂત અને મારા ટેન્શન મને આવી ગયું હ.
લા, મને તો તાવ ને ઠંડી બે આવી ગઈ. જુઓ આમ ચેક કરો, તાવ ને ઠંડી બે આવી ગઈ.
તાવ ઠંડી આવી ગયું હ. પણ બાબા, આ મણા પાન તો મારે ઘેર રાખું હું.
હા.
પણ એમની ડોશીને એમના છોકરા તમે જઈને લઈ આવો.
તો ફૂલજી, એવું છે ને કે મારા ગુરુજીની ચોપડી પડી છે કામરૂ દેશની. હવે એમાંથી હું થોડી વિદ્યા શીખ્યો હતો અને થોડી ભૂલી ગયો હું. હવે ફરીથી જવું, એ શીખું અને ફરીથી આવીને એને હું બોટલમાં પૂરી ત્યાં સુધી રાખવું પડે.
પણ એમના બહેરા છોકરા મૂચો રાખું.
પણ મારી વાત હોભળો ફૂલજીભાઈ.
હા.
મારી ડોશી તો વાંધળી છે, ચોક રહેતી હતી, નકર પિયર મોકલી દઈશ હું. તમારે તો જ રહી.
હા, એમ કરો, કંઈક કરો.
તો પિયર મોકલી દે બહેરા છોકરાને તું.
હવ.
બરોબર.
બરોબર.
નકા તમે વહેલા આવજો, નકા મને પણ બારું મારે મારા ઘેર કરવું પડશે.
હું શીખીને આવું ત્યાં સુધી રહો, બારમું નહીં કરવા દઉં એમના ઘેર. મજબૂત માણસ છે, હું જઉં છું.
સારું.
બાપુ, આવજો વેળા હારો. તમે શીખીને આવો, ફૂલ તૈયારી કરીને આવજો.
હા બચ્ચા, ચિંતા ના કર. આ વખતે હું એવી ગુરુજીએ મારે ચોપડી આલેલી વિદ્યા શીખી લાવું ને તે ભૂતને બાટલીમાં પૂરીને એવી જગ્યાએ નાખીશ ને કે જિંદગીમાં પાછું કોઈની જોડે નહીં આવે.
હા બાબા, હું શું કહેતો હતો ફૂલજી?
હા.
આ ઘેરથી હોયથી યાર લઈ તો જાહે ભૂત સિંહામ પૂરીને, પણ એને પાછા આટલામાં આટલા આમ તો દાટશે તો.
પણ આપણે એમ કહીએ બાબાને કે આ શીશામાં પૂરીને તમે લઈ જાઓ, તમારે તમે જો તપસ્યા કરો એ જ રાખો તમારી જોડે ને જોડે.
હવ હવ, તમારું કામ કરશે ને બધું કરશે, તમે તમારે જોડે જ લઈ જાઓ.
હા હા, તો જ મેળ આવશે.
અરે કા મને તો બહુ થાવ ને ઠંડી ને બધું બહુ આવી ગયું છે.
હવે આપણે જઈએ મણાભા.
હા.
હું શાક બનાવું અને તમે રોટલા કરો, બરાબર?
હા, હવ.
અને તમે ખાઈ પીને હોય પડ્યા રહો.
હવ.
અને તો હવે બાબા વિદ્યા શીખીને આવે ને તો પછી આપણે કોક કરશું એનું.
હા. હા, બરોબર છે, સાચી વાત છે.
મારા પાટણની બધે ચર્ચા.